टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સોશિયલ મીડિયાની તાકાત એટલી જોરદાર છે કે તે કોઈને પણ સુપરસ્ટાર બનાવી દે, રાતોરાત ફેમસ કરી દે. ક્યારે કોણ ફેમસ બની જાય તેનું કંઈ નક્કી ન કહેવાય, પણ હા, તેના માટે ટેલેન્ટ હોવું ખૂબ જરૂરી છે. જો તમારામાં કોઈ અલગ જ પ્રકારનું ટેલેન્ટ હોય તો તમારું કિસ્મત ક્યારે ને ક્યારેક તો ચમકે છે. જો તમારા અવાજમાં દર્દ છે, તમારા અવાજમાં એક અલગ પ્રકારનો અહેસાસ છે, તમારી પાસે કોઈ અલગ પ્રકારનું સંગીત છે, તો સોશિયલ મીડિયાની દુનિયા ચોક્કસ તમને વધાવી લેશે. રાજુની કિસ્મત પણ કંઈક આવી જ રીતે ચમકી, કારણ કે રાજુના અવાજમાં એક દર્દ હતું, અલગ પ્રકારનું સંગીત હતું, ટાઇલ્સના બે ટુકડાનું સંગીત હતું, જે રાજુને દુનિયાના તમામ કલાકારોથી અલગ પાડતું હતું અને આશિકોના દિલો દિમાગમાં છવાઈ જાય તેવો ગાવાનો અંદાજ હતો. રાજુએ કદાચ કલ્પના પણ નહોતી કરી કે તેની કલાકારી જોઈને તેને મુંબઈ અને દુબઈથી સારી સારી ઓફર્સ આવવા લાગશે, પણ એક રીલથી તેની કિસ્મત બદલાઈ ગઈ. એક એવી રીલ જેણે રાજુને જેન્ટલમેન બનાવ્યો, એક એવી રીલ જેણે રાજુને રોંગ સાઈડથી રાઈટ સાઈડ લાવી દીધો, એક એવી રીલ જેના કારણે રાજુ રાતોરાત રાજા બની ગયો. મૂળ રાજસ્થાનના નાગોરનો વતની રાજુ વડોદરામાં નાનું મોટું કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો, પરંતુ 6 જૂન 2025નો દિવસ રાજુની જિંદગીને બદલી નાખવાનો દિવસ સાબિત થયો. તે દિવસે રાજુ ઉદાસ હતો, કારણ કે આર્થિક તંગીમાં લોનના હપ્તા ન ભરાતા પત્ની રિસાઈને સુરત જતી રહી હતી. જેથી 6 જૂનના દિવસે રાજુ પોતાની સાસરીમાં પત્નીને લેવા ગયો. ત્યાં તેના કેટલાક પરિચિત મિત્રો મળી જતા તેઓએ રાજુને ગીત ગવડાવ્યું અને રાજુએ બેવફા સનમ ફિલ્મનું ગીત ગાયું. આ ગીત પર આજે આખી દુનિયા આફરીન છે. સાંભળો રાજુના અવાજમાં એ ગીત જેણે સૌ કોઈનું દિલ જીતી લીધું છે.
दिल के रकीबो संग मेरे, वो दिल पे चलाई चूड़ियां, वो दिल पे चलाई चूड़ियां। तुझको तुझको तरस ना आया, न देखी मेरी मजबूरियां, न देखी मेरी मजबूरियां।
दिल के रखी वो संग मेरे, वो दिल पे चलाई छुरियां, वो दिल पे चलाई छुरियां। घर जला है मेरा, क्या बिगड़ा तेरा, तुझे तो नया यार मिल गया। वो मुबारक तुझे, तुझे मुझे, तुझे तो तेरा प्यार मिल गया।
તો એક સમય હતો જ્યારે રાજુ લગ્ન પ્રસંગોમાં ઢોલ વગાડતો, તોરણો વેચતો અને નાના મોટા કામ કરીને પોતાની જિંદગી પસાર કરતો. પરંતુ ખૂબી એ હતી કે તેને પોતાની સ્ટાઇલમાં ગાવાનું નહોતું છોડ્યું. તે જ્યાં પણ જાય ત્યાં મહેફિલ જમાવી દેતો. અને હવે તો એવો સ્ટાર બની ગયો છે કે મુંબઈ અને દુબઈથી તેને ઓફર્સ આવવા લાગી છે. તેના ચાહકોની સંખ્યા કરોડોમાં છે, જેનો અંદાજ તમે એ વાત પરથી લગાવી શકો કે ફક્ત એક જ મહિનાની અંદર રાજુના ફોલોઅર્સનો આંકડો લાખોમાં પહોંચી ગયો છે. ઇન્સ્ટાગ્રામના તેના આઈડી પર 182,000 એટલે કે 1.82 લાખ ફોલોઅર્સ છે, જે આંકડો પાર કરવામાં લોકોને વર્ષોના વર્ષ લાગી જતા હોય છે. તેના પ્રથમ વિડીયોને 178 મિલિયન લોકો એટલે કે 17.8 કરોડ લોકો નિહાળી ચૂક્યા છે અને તેના પહેલા વિડીયોને 16.6 કરોડથી વધુ લોકો લાઇક કરી ચૂક્યા છે અને 45 લાખથી વધુ લોકો શેર પણ કરી ચૂક્યા છે. એટલે કે જેટલી સંખ્યામાં લોકોએ વિડીયો જોયો તેટલી સંખ્યામાં તેને લાઇક પણ કર્યો, જે રાજુની સફળતાને દર્શાવે છે. રાજુના અવાજમાં બીજા પણ કેટલાક ગીતો સાંભળશો તો તમને પણ મોજ પડી જશે.
कोई गुलाम चाहे बादशाह, इश्क के बगैर ये वायरल है। कोई गुलाम चाहे बादशाह, इश्क के बगैर जिंदगी। दिल दीवाना तू ना आना, दिल की बातों में सोच ले, राजू प्यार ना करियो करियो दिल टूट जाता।
રાજુ પાસે પથ્થર કે ટાઇલ્સના બે ટુકડા સિવાય સંગીતનો બીજો કોઈ સામાન નથી. ના તેની પાસે મ્યુઝિક બેન્ડ છે, ન માઇક છે, છે તો ફક્ત ટેલેન્ટ. અને આ ટેલેન્ટના દમ પર આજે રાજુ સ્ટાર બની ચૂક્યો છે.
તેની જિંદગી હવે બદલાઈ ગઈ છે. તેને મોટી મોટી ઇવેન્ટમાં લોકો ગેસ્ટ તરીકે બોલાવી રહ્યા છે. રાજુની સફળતાની આ કહાણી દર્શાવે છે કે હવે ટેલેન્ટ ટીવી કે ફિલ્મી પડદાનું મોહતાજ નથી. એક સમય એવો હતો જ્યારે લોકો વિચારતા હતા કે જો તેઓ ટીવી પર નહીં આવે તો તેમનું ટેલેન્ટ બેકાર જશે, પરંતુ હવે સમય બદલાયો છે. હવે લોકોને ખુલીને બહાર આવવાની અને પોતાનું ટેલેન્ટ જાતે નક્કી કરવાની આઝાદી મળી છે. રાજુની આ કહાણી દર્શાવે છે કે હવે પોતાની કલાને પ્રસ્તુત કરવા માટે મોટા મોટા સ્ટુડિયો, મોટા મોટા પ્રોડ્યુસર્સ કે મોટા મોટા બેનર્સની આવશ્યકતા નથી. તમારે રિયાલિટી શોમાં પણ લાઈન લગાવવાની જરૂર નથી. જો તમારી અંદર ટેલેન્ટ છે તો સોશિયલ મીડિયાના માધ્યમથી તમે કરોડો લોકો સુધી પહોંચી શકો છો, લોકોના દિલ જીતી શકો છો. સોશિયલ મીડિયાની મજા જ એ છે કે તેના કોઈ અવરોધો નથી. શરત ફક્ત એટલી જ કે તમારું ટેલેન્ટ લોકોને પસંદ પડવું જોઈએ, લોકોને ગમવું જોઈએ, લોકોને મનોરંજન પૂરું પાડવું જોઈએ. રાજુની આ કહાણી અનેક કલાકારો માટે પ્રેરણારૂપ છે. જે લોકોની અંદર ટેલેન્ટ છુપાયેલું છે તે લોકો પણ સોશિયલ મીડિયા થકી પોતાનું ટેલેન્ટ બહાર લાવી શકે છે અને લોકો સુધી પહોંચી પણ શકે છે અને બની શકે છે રાજુ કલાકાર.